Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ 4 કાર્બન અને તેના સંયોજનો શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેને પ્રશ્ન દ્વારા જ શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, આયનીય સંયોજનના ગુણધર્મો જણાવો. આ પ્રશ્ન જુલાઈ 2022માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે આપણે જવાબ જોઈએ. આયનીય સંયોજનના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા હોય છે. આ સંયોજનોમાં અણુઓ એકબીજા સાથે ખૂબ જ મજબૂત રીતે જોડાયેલા હોય છે, તેને કારણે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા હોય છે. તેમની વચ્ચે આંતર આયનીય આકર્ષણ બળો પ્રબળ હોય છે. આયનીય સંયોજનો ધન આયન અને ઋણ આયનથી બનેલા હોય છે. આ વિરુદ્ધ વીજભારવાળા આયનો એકબીજાને ખૂબ જ મજબૂતીથી ખેંચે છે. આ આકર્ષણ બળ જ તેને સ્થિર અને મજબૂત બનાવે છે. તેઓ તેમના જલીય દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે. જ્યારે તે ઘન સ્વરૂપમાં હોય છે ત્યારે વિદ્યુતનું વહન કરતા નથી, કારણ કે આયનો ગતિ કરી શકતા નથી. જ્યારે તેને પીગાળવામાં આવે છે અથવા પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે તેના આયનો મુક્ત થઈ જાય છે અને ગતિ કરી શકે છે. આ મુક્ત આયનોને કારણે વિદ્યુતનું વહન કરે છે. તેઓ મોટા ભાગે ઘન અવસ્થા ધરાવે છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં સુદ્રાવ્ય હોય છે. પાણી પોતે ધ્રુવીય દ્રાવક છે અને આયનીય સંયોજનના આયનોને અસરકારક રીતે અલગ કરી શકે છે, માટે તે પાણીમાં સુદ્રાવ્ય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.